બોલો, કેટલા વર્ષ થયા?
હે?
કેટલા વર્ષ થયા તમારા?
પંચોતેર વર્ષ થયા.
પંચોતેર વર્ષ થઈ ગયા.
હા.
શું નામ તમારું?
શકુંતલા.
શકુંતલા.
હા.
શકુંતલા શિંદે.
શિંદે.
મરાઠી?
મરાઠી.
તુજા મરાઠી?
શું કીધું?
તુમજા મરાઠી?
હા, શુદ્ધ મરાઠી જ ના.
तुम्ही मराठी आहे असं? तुम्ही मराठी आहे असं?
સમજણ પડે છે ને મરાઠી?
હા, પડે છે.
તો વાંધો નહીં.
મરાઠી બોલો, વાંધો નહીં, મરાઠી સમજણ પડે.
હા.
અહીં રેવા આવ્યા છો?
રેવા આવ્યા છે.
રેવા?
હા.
કેમ રેવા આયા?
કેમ રેવા? છોકરાએ માર્યું છે, રેવા નથી દેતો ઘરમાં, કાઢી મેલી છે.
કાઢી મેલી છે?
હા.
તો કોના જોડે રહેતા હતા તમે અત્યાર સુધી?
પછી કોના જોડે? છોકરીઓને ઘેર રહી હતી. છોકરીએ બિચારી રાખી કે માં તારે જવું છે, ભાઈ મૂકો તો જવું છે. બીજું શું કહું બોલો?
સાચી વાત છે.
કઈ બી આપણા સહારા તો જોઈએ જ ને.
સો ટકા. તમારા હસબન્ડ?
હસબન્ડ ને તો ક્યારના ગયા, વીસ વર્ષથી.
વીસ વર્ષ થયા ગયા.
હા, મોટા મોટા છોકરા થયા, પરણી ગયા, બહુ બધો થઈ જાય. અમને હવે ડોસી નહીં ગમતી.
શું નામ કીધું તમારું?
શકુંતલા.
શકુંતલા.
શકુંતલા ના આવે તો શકુબેન કેજો. બધું શું કે ટૂંકા નામથી બોલાવજો.
રહેવું છે અહીંયા મારે ત્યાં? રહેવું છે ને?
હા, રહેવાનું તો રહેવા માટે આયા હતા તો ભાઈ.
સારું, ચલો રાખી લઈએ. મારે રાખવા નતા, પણ પછી ઈચ્છા થઈ, રાખી લઈએ તમને.
એમ રહેવા માટે જ આયા. આજ સારો કોઈ ના હોય તો કેવી રીતે આવે ડોસીઓ?
સાચી વાત છે, સો ટકા, સો ટકા.
હે?
ના, રાખી લઈએ પાક્કું. રહેવું છે ને? ફાઈનલ ફાઈનલ, ચલો કરી દઈએ.
હા હા.
હા ને?
તમે છોકરા જેવા છો, જોનારા બધા પડી બળી જાય તો એક વાત છે, એટલે હેરાન કરું
શું બા તમારું તમારું નામ?
સુનીતા.
છું.
સુનીતાબેન. તમારું બેન?
અનિતા.
અનિતાબેન. સુનીતાબેન, અનિતાબેન તમારા મમ્મી છે?
મમ્મી.
તમે જ મૂકવા આવ્યા છો?
હા.
તમારા ઘેર રહેતા હતા અત્યાર સુધી?
હા.
બરાબર. તમારી
છોકરીઓ ફરતા ફરતા પણ એ છોકરો રહેવા નહીં દેતા.
પેલા પેલી નોકરી જાય.
તમારી તકલીફ સમજી શકે છે. ના ના, વાંધો નહીં બા, લઈ લઈએ છે ને. રો અહીંયા.
નહીં તો અમે તો હું તો રાખવા તૈયાર છું એમ.
અમે બધા રાખવા તૈયાર છે, પણ અમે ઘરે બધા બોલે છે.
ઘરેથી બોલે તમારા ઘરના એમના
મોટા બેન છે તો એનો છોકરો બોલે છે.
આનંદ ના રાખશો એમ?
સાસુ, હા.
તો તમે શું કરો બીજા? તમારે તમને ઘર છોડી દેવાનું કહે છે ને?
અમારે ઘર છોડી દેવાનું કે છે, તો શું કરીએ?
અમારા મમ્મી નહીં તો અમારા બેને બહાર રહેવું પડે.
ના ના, કશો વાંધો નહીં, હું રાખી લઉં છું. ચલો, કાંઈ ચિંતા નહીં. હા ને, ચલો તમને વ્યવસ્થા કરી દઈએ.
ચાલો.
હે બેન,
કામ કરીને અમને મોટા કરાવવા અત્યારે ભાઈ
આપણી ના ના, પણ તમે તમારી ફરજ નિભાવી રહ્યા છો. હા,
મને મૂકવા જા પેલા, તું મને બેઠ બેઠ
આ આ કેટલા ખુશ છે જો તો.
એવું ના કર.
તો તમે હું રડો છો? બરાબર.
કરવાનું નહીં. માને જીવતી મૂકો છો તો પછી તમને તો ખ્યાલ આવવો જોઈએ ને, રડવાનું નહીં એમાં.
ચલો, રડશો નહીં બેન, રડો. હા ને, કોઈ ચિંતા ના કરો.
તમારી માં આટલી બોલે છે તોય નહીં ખબર પડતી. હે, છાની થઈ જા. કઈ બાત છે.
ચલો હડો, આવી જાઓ હડો.